ધોરણ પાંચ થી આઠ ના બાળકોને વિષ્ણુ ભગવાન નો વામન અવતાર ચિત્ર દોરી રંગ પૂરવાનો હતો ધોરણ નવ થી દસ ના બાળકોને માં સરસ્વતી અને ધોરણ અગિયાર બાર ના બાળકોને શ્રીરામ ના ચિત્રો દોરી રંગ પૂરણી કરવાની હતી આ સ્પર્ધામાં પરમ પૂજ્ય વંદન્ય પૂજ્ય હરિદાસજી મહારાજ પધાર્યા હતા બાળકોને ચિત્રો દોરતા રંગ પૂરતા જોઈ ખૂબ આનંદિત થયા હતા આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા હતા બ્યુરો રિપોર્ટ આશિષ મહેતા નડિયાદ